Devayat khavad સહિત તેમની પત્નીને પણ પોલીસે લીધી સકંજામાં, હવે થશે મોટી કાર્યવાહી. મિત્રો, ગીર સોમનાથમાં મારામારીના કેસમાં 5 દિવસથી ફરાર ગુજરાતી ડાયરા કલાકાર devayat khavad સકંજામાં આવ્યો છે. ત્યારે હવે ગીર સોમનાથ પોલીસ દ્વારા devayat khavad સહિત 7 આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. તમામ આરોપીઓને ઈણજ એસપી કચેરી ખાતે લાવવામાં આવતા તમામની એલસીબી ઓફિસ ખાતે પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ સાથે મળતી માહિતી મુજબ જાણવા મળે છે કે પોલીસે તેમની પત્નીની પણ પૂછપરછ શરૂ કરી છે અને મોટી માહિતી મેળવી છે. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું કે દેવાયત ખવડના આ કેસ બાબતે પોલીસે તેમની પત્નીને શું શું પૂછ્યું હશે, કેવા સવાલો કર્યા હશે. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તમને ઘણું બધું જાણવા મળશે, તેથી ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, ગુજરાતના ચર્ચિત લોકસાહિત્ય કલાકાર devayat khavad ફરી એકવાર પોલીસ સકંજામાં ફસાયા છે. છેલ્લા 5 દિવસથી ગુમ દેવાયત ખવડની હવે ગુજરાત પોલીસે ધરપકડ કરી લીધી છે. દુધઈ ગામ નજીકની તેના ફાર્મ હાઉસથી devayat khavad સહિત 6 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સિવાય તેની સ્કોર્પિયો કાર પણ પોલીસે જપ્ત કરી છે. મળતી માહિતી મુજબ પોલીસ તપાસમાં devayat khavad દુધઈ ગામ નજીક સીસીટીવી કેમેરામાં કેદ થયો હોવાની માહિતી મળી હતી. જોકે પોલીસે માહિતી મળતાની સાથે જ તુરંત કાર્યવાહી હાથ ધરી હતી અને દુધઈમાં તેના ફાર્મ હાઉસથી દેવાયત ખવડને ઝડપી લેવામાં આવ્યો છે. હાલ પોલીસે દેવાયત ખવડની પત્નીની પણ પૂછપરછ હાથ ધરી છે. આ સંજોગોમાં પોલીસ દેવાયત ખવડની પત્નીને આ પ્રમાણે સવાલો કરી શકે છે. પહેલું, દેવાયત છેલ્લા 5 દિવસથી ક્યાં હતા? મિત્રો, પોલીસનો સૌથી પહેલો અને મહત્વનો સવાલ એ હોઈ શકે છે કે ફરાર રહ્યાના દિવસોમાં devayat khavad ક્યાં રોકાયા હતા, તેઓ કોના કોના સંપર્કમાં હતા? મિત્રો, આ સમયગાળા દરમિયાન દેવાયતે કોની સાથે ફોનમાં વાત કરી અથવા રૂબરૂ વાતચીત કરી તે જાણવાનો પોલીસ પ્રયાસ કરશે. શું તમે જાણતા હતા કે તેઓ ક્યાં છે? મિત્રો, પોલીસ એ જાણવાનો પ્રયાસ કરશે કે શું તેમની પત્નીને દેવાયતના ઠેકાણા વિશે માહિતી હતી કે નહીં? દેવાયતને ભાગવામાં અને છુપાવવામાં કોણે મદદ કરી? મિત્રો, પોલીસ એવા લોકોના નામ જાણવા માંગશે જેમણે દેવાયતને આશરો આપ્યો હોય અથવા અન્ય કોઈએ મદદ કરી હોય. ઘટનાના ષડયંત્ર વિશે શું તમે ધ્રુવરાજસિંહ ચૌહાણ સાથેના ઝઘડા વિશે જાણતા હતા? મિત્રો, બંને વચ્ચેના જૂના મનદુખના કારણો અને તેની ગંભીરતા વિશે પોલીસે પૂછપરછ કરી શકે છે. શું હુમલાના દિવસ પહેલા ઘરમાં કોઈ સામાન્ય ગતિવિધિ થઈ હતી, જેમ કે કોઈ અજાણ્યા શખ્સોની અવરજવર, હથિયારોની હાજરી અથવા હુમલાના કાવતરા અંગે કોઈ વાતચીત થઈ હતી? આ બધું જાણવાનો પ્રયાસ કરશે. આ ઘટનામાં દેવાયત સાથે અન્ય કોણ કોણ સામેલ હતું? મિત્રો, પોલીસ સહ આરોપીની ઓળખ અને તેમની ભૂમિકા વિશે માહિતી મેળવવાનો પ્રયત્ન કરશે. શું દેવાયતે હુમલા બાદ તમને ઘટના વિશે કોઈ જાણ કરી હતી? મિત્રો, ઘટનાને અંજામ આપ્યા પછી દેવાયતનો પ્રતિભાવ કેવો હતો અને તેણે પોતાની પત્ની સાથે શું શું વાત કરી હતી તે પોલીસ આ મહત્વનું બની શકે છે.
દેવાયતનો સ્વભાવ કેવો છે? શું તેઓ આ પહેલાં પણ આવા કોઈ ઝઘડામાં સામેલ થયા છે? આરોપીની ગુનાહિત પુષ્ટિ અને સ્વભાવને સમજવા માટે પોલીસ આવા સવાલો પૂછી શકે છે. પોલીસની પૂછપરછનો મુખ્ય હેતુ Devayat khavad વિરુદ્ધ મજબૂત પુરાવા એકત્ર કરવાનો, ગુનામાં સામેલ અન્ય લોકોને પકડવાનો અને સમગ્ર ષડયંત્રનો પર્દાફાશ કરવાનો. દેવાયત ખવડની પત્નીના જવાબો આ કેસની તપાસમાં મહત્વની કડી સાબિત થઈ શકે છે.